Family, કેમ છો? મજામાં મજામાં છો? નવા વર્ષમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. 25 તારીખ થઈ ગઈ છે અને મારા સુખીના સમાચાર આવી ગયા છે ઘેર, કારણ કે આપણો ગીર ગાય વિવાઈ ગઈ છે. બતાવી દઉં તમને, જોરદાર ગાય છે અને વિવાઈ ગઈ છે. એ રહી ની બછડી. વાવ, રાતે વિવાઈ ગઈ છે. આપણને કંઈ ખબર જ નહીં કઈ રીતે વિવાણી, કારણ કે 2-3 દિવસ લાગે હતા એમ હતા, એટલે રાતે વિવાઈ ગઈ છે. શું કરો છો? હમ હમ હે હમ વાહ વાહ. ઓહો, ઠંડી લાગે છે? ઠંડી લાગે છે? ઠંડી ઠંડી લાગે છે? ખબર જ નહીં. હે હારદી તો એ બોધેલી હતી એટલે મારે રાતે બી વહી ખબર જ નહીં. હે કેટલા વાગે વીવાની છે ખબર જ નહીં અંદાજો. એવું હવાના દૂધ કાઢવા આવ્યા મમ્મી, તને ખબર પડે કે વિવાઈ ગઈ છે. બાય. ગાઈસ, તો સવાર પડી ગઈ છે, મારા ગાય વિવાઈ ગઈ છે અને ચા બા મૂકો છે મમ્મી. મમ્મી, શું કરો છો? ફોનમાં શું, કોનો ફોન લગાવો છો? હા, પપ્પાને ફોન લગાવો છો? ઓકે, તો ચા બા તૈયાર થઈ જાય એટલે ચા બા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને કેવું લાગે છે તમને ગાય વિવાણી તો?
સારું.
સારું લાગે છે? ગીર ગાય સારું લાગે છે?
સારું લાગે.
ગાઈસ, તો ચા થઈ ગઈ છે તૈયાર, ફર્સ્ટ ક્લાસ દેખાય છે ચા એન્ડ રોટલી. તો ચલો ફટાફટ ચા રોટલી ખાઈ લઈએ. ચા રોટલી આપણને બહુ ભાવે છે એટલા માટે. હા, બાય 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 બાય. ગાઈસ, તો ત્યાં ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું છે નોકરી. ટિફિન પર આવી ગયું છે, બેગ લેવાઈ ગઈ છે અને નોકરી જવાનું છે, પણ રિક્ષા લઈને જવાનું છે, કારણ કે રિક્ષા પપ્પાની બગડી છે, સર્વિસ કરાવવાની છે. તો કામ મૂકી જઈશું, સર્વિસ બર્વિસ થઈ જશે પછી આપણે લેતા આવશું, ને કે પપ્પા આવશે એટલે એ લઈને આવી જશે. ચલો ફટાફટ નીકળી કામ પર. તો ગાઈઝ, આ છે આપણી રિક્ષા અને જવાનું છે ગોભોઈ. તો આવી ગયા છે ગોભોઈ અને તમને જોઈ શકાય છે, દેખી શકાય છે કે રિક્ષાને જે સાફ્ટ પેન આવે એ બગડી ગઈ છે, એટલા માટે કીધું ચલો ફટાફટ નખાઈ દઈએ, કારણ કે પપ્પાએ કીધું છે એટલે હવે નખાવી તો પડશે જ.
એટલા માટે આવી ગયા છે વિજયભાઈ ત્યાં ગોભોઈ. ફટાફટ સર્વિસ થઈ જાય એટલા માટે કીધું ફટાફટ ચલો હવે શાફ્ટ પિન નાખવાની છે. તો સ્ટેરિંગ ખોલી નાખ્યું છે અને આ દેખાય છે તમને જે આખું નવું રીતે સ્ટેરિંગમાં હોય એ શાફ્ટ પિન નાખી છે લેથના ત્યાં લઈ જઈ. અને પછી નાખવાનું છે એન્જિન ઓઇલ. તો એન્જિન ખોલી નાખ્યું છે, તો પછી એન્જિન ઓઇલ નાખી દેવાનું છે. દેખાય તમને એન્જિન કેટલું પેલું થઈ ગયું છે, એટલે મારે એન્જિનને પછી ધોવરાઈએ દેવું પડશે આપણે. તો નાખવામાં આવે છે એન્જિન ઓઇલ. ફટાફટ કીધું એન્જિન ઓઇલ નાખી દઈએ. એન્જિન ઓઇલ નાખાઈ જાય એટલે પછી ધોવરાઈ દઈશું અને ધોવરાઈને પછી ઘરે.
છે ઘેર ફટાફટ. અને રિક્ષા બિક્ષા ફાઇનલી સર્વિસ થઈ ગઈ છે અને મમ્મી બનાવું છે રોટલી, જોરદાર રોટલી છે અને દાળ બનાવી છે. તો ફટાફટ રોટલી થઈ જાય એટલે જમી લઈએ. ઓકે, તો ફટાફટ હું હાથ પગ ધોઈ નાખું અને પછી ફાઇનલી બધું જમવાનું થઈ ગયું છે. જમવાનું થઈ ગયું છે ગાઈસ,
દેખાય છે દાળ છે, રોટલી છે અને આ સાઈડ છે મારા mummy. This is my mom. શું જોવું મેં ગાઈસ? દેખાય છે ટીવી જોવે છે મમ્મી અને આપણે છે જમવાનું. તો ચલો ફટાફટ જમી લઈએ.
હું પણ જમી લઉં, મમ્મીએ જમી લે. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વ્લોગમાં. Bye and take care.